હેડી હેડીને થાશો, હેડી હેડીને થાશો, પણ જવું એ જરૂરી છે. મારે માની છોકરા સવારે ચાર વાગે ઉઠે છે, બેસવાનું ના તેને બધું કામ પટાઈ દીધું. પાછો આજે તો મારી માની છોકરાનો મોજ પડી જાય. તો પહેલી થાળી આપણી. મારી માની છોકરા મેઠાના છોકરાના તો સલ્લો કરવા આવે. કડવો ભાઈ તો બેસી જાય ને આમ પહેલાં જ બેહું, નાકામાં જ બેહું છે ને. દાળ આવે તો કે પહેલી થાળી, ભાત આવે તો કે પહેલી થાળી નાખજે ભાઈ. એ બધાને ગોરિયા પેલી પકોડી લાડી ઉભારી એ રીતે વાટ જોઈને ઊભું રહ્યું ના કરતી પહેલાં નાકામાં જ જઈને બેસી જવું છે. એટલે કે ભાઈ પહેલાં વાયથી જ ચાલુ કરજે, થાળી ધોઈને ખેંચાતી લુખીને બેસી જ જવું છે.
ડોહા રોધવાનું કરું હવે એમ કહેજો, એટલે હું જ રોધવાનું કરું ચાલુ ભાઈ ઘેર જઈને.
આવ રોધ આમ તો જો થોડી પાપેડો અને ડેટો નાખજે ને સારું શાક બનાવે, થોડું તીખું બનાવજે. રોજ તું મોરું સોન બનાવશે ને એટલે મને ખાવાની મજા આવતી નહીં.
તને બહુ તીખું તો ના બનાવાય પછી કોઈ વાત કરો હતી.
હું રોજ વળી ઓવર સાસ પાછી દુકાન બાદ જોઈ સાસ લેતા આવજે.
અને છાશ
સાસ વગર પાછી ખાવાનું ભાવતું નહીં મન તો. સાસ પીએ ને તાનું ખાવાનું ઉતરસ દસુરા વરસ.
તે પણ ના હોય તો આ ફેરે આ દૂધ ને એવું નહીં ભરાવું ડેરીમાં, તો હું ઘેર છાશ મસ્ત બનાવી દઉં તાન દહીં જમાઈને.
હા હા કશું વાંધો નહીં, એ પૈસા નહીં હોય તો ચાલશે, પણ ઘેર સાસ બનાય એવું થાય કોઈ દુકાનથી આપી નહીં.
હું કેવું? હા
શું કેવું તાણ વળી આખો દાડો
હા, વાંધો નહીં વાંધો નહીં. તો ઘેર જઈને તાર હું રોધી નાખું બીજું.
કશું વાંધો નહીં.
હા કરવા ભા.
હા ભાભી મજામાં?
આવ ભાઈ, મજા
એટલે આ કરવા ભાઈ આવો,
હો ભાઈ મજામાં.
મજા.
આમાં રોધવાનું ને બોધવાનું મેલો કે આમ હાડો એકણ એ
બેસ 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 બેસ.
ચોકર ચોકર
જેમ નહીં ભાવા. આ મેઠાના છોકરાને સોલ્લો કરો, મહેમાન આવશે એ ખાઈ લેવાની તો હું આપણે એ ખોટું ઘેર બનાવું છે.
તે
પણ અમન કીધું નહીં ને અમન ના જવાય કે ભાઈ?
શેમ
અમન નહીં કીધું
એટલે આ કરવા ભાઈ મને કોણ કે કયો, અમારા આગળ પાછળ કોઈ નહીં, અમારા પ્રજા છે નહીં, એટલે અમને કોણ કે? હા, અને એ મનમો મનમાં બળી રાખે માણસો કે ભાઈ ઓન છોકરો બોકરો નહીં, ઓન અવસર કરશી નહીં તો આપણને બોલાવશી નહીં, એટલે અમને કહેતું નહીં કોઈ.
એટલે એટલે એમ કે અમારે કોઈને ખવડાવવાનું નહીં ને અમારે ખોટું કોઈને ખાવાનું, આ એવું બધું.
એવું ના હોય ભાભી. ચમ મારા છોકરો પરણાયો એ વખત તમને આખો ઘરને હાવ કટમ નહોતું નહોતું આલ્યું?
પણ તમારે જેવા બધા ના હોય ભાઈ, મારા ભાઈ કરવા ભાઈ કયો, તમારા જેવા ના હોય બધા બધા હરખા હોય?
તાણા
એવું ના હોય,
એવું ના હોય ભાઈ, તો અમને ખબર હોય પણ હોય અમુક ને કેવડાવ્યું જ
એ તમને કહેવરાયું જ નહીં.
ના નહીં કહેવરાય ભાઈ.
નહીં પેલા.
અત્યારે પાછો જમવાનો પાછો એવો છે કે આમાં એને એને એવી પાછી એની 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 મનોકાપલી એવી હોય, એના વિચારો એવા હોય કે ઓનો છોકરો નહીં કે એટલે કે વંશો અવસર કરશી,
હા એટલે જ ને ભાઈ. હા એ વાત સાચી,
એટલે અમે હા અમે કોઈને શું ખવડાવીએ એટલે અમને કોણ ખવડાવે ભાઈ?
એટલે કે મને શું ખાવા બોલાવશી.
અત્યારે એવું બધું વિચારે બધા ભાઈ.
પણ ભાભી એવું ના હોય. આ મારા નતો મને કોઈ મેં તો એવું કદી નતું મારા છોકરાને પરણાવ્યો કે તમે નતો બોલાય, તમે નતા બોલાય તાન પછી
વાત સાચી છે. ના બોલાય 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 બોલાય. હા તે ખાઈ બાઈને આવો બસ ઘેર બેસી હેડો.
એવું એ હાડો તને હું તો જતા મારે એમ જવું પણ બોલાવે છે એટલે
હા ખાઈને આવો હેડો, જવું પડે ભાઈ,
કીધું હોય તો જવું જ પડે કે ભાઈ.
હા તો હું એટલું તને એટલું આવો વર્તા ઘેર.
ખાઈ બાઈ બેસી હો.
એ હા
હા હા હા જા તું રોધવાન કરે,
હા
હું આવું છે.
એ હા હા
જે કીધું એ શાક બનાવી પાછી પાપીનો ને ડેટો બધો.
હા બાપા, હા ચલો, અને બા ઝટ આવજો.
સારું સારું સારું.
ફટાફટ જઈ આવવા દેજે, ફરી પાછું વાઘ ભાઈ પાણે બેહવા જવાનું છે. અને વળી ત્યાં કાણ તો મોડું થઈ જાય કે પૂરીઓ ખૂટી. કળવા ભા થોડી વાર હા ખાજો. એટલે હા ના ખાવાનું હોય, કળવા ભા ખાવાના બે છે હા ખોય. ઘરે હળવો મારે છે મને શિકાર મંડપ મંડપ શિકાર શું રોપ્યું છે? મેઠીઓ દેખાતો નહીં, ડોશીએ દેખાતી નહીં. મારી માની છોકરાના છોકરાનો સોલ્લો છે ને તને કોઈ મહેમાન પરણું જ કોઈ દેખાતું જ નહીં. આ મેઠીઓ પાછો બોડાળો ઓછો જ નહીં, આ તો મહેમાનો સોના મોના ખવડાવવા વરા મારી. ઘરમાં કોઈ નહીં. મારો બેટો અને ગોમમાં તો નહીં રાખ્યું, મોય હેતરમાં આવ્યો છે ને હોય સો ટકા ગોમમાં રાખ્યું હશે તો મારા તો પાછું બધું ખાવામાં મોડો ભેગા મોડું થઈ ગયું છે ના કરતા તો ઉલી નાખ્યું એટલે બધું. અલ્યા મેઠિયા, એ મેઠા,
કોણ છે લે?
અલ્યા કડવો,
ભાઈ વરિયાળી ઉતારું છું આ બાજુ. હમા
તારું જાય તારું. આ ક્યાં છે
એ આ બાજુ આવો,
આયો?
એ આવો, ઘેર કોઈ નહીં પાછું.
આ મને લાગે છે અને ચાર વાગે મહેમાન બોલાવીને પતાવી દીધું લાગે છે. આ મુજી વાળા છે પાછા કે વરિયાળી ઉતારું છે. અલ્યા છોકરાને ચોલો છે ને તું વરિયાળી ઉતારે.
અલ્યા ભાઈ, અરે આ બાજુ, અરે ઓળમાં છું. આ શીખર શેમ બોઘા પાડે છે? કોઈ કોમકાજ છે શું વળી? હા હા, હજી આ અડધી ઓળ રહી છે પણ એટલે આ ભાઈ શું છે કે
અલ્યા શેમ સત્ય આ બધું?
આ ડોશી નહીં અને ઓછા પૂરું વળી તાણે. હવે જો આપણે ખેતીમાં શરમ ના રખાય, કરવું તો પડે કોમ.
અલ્યા ખેતી તો અમે કરીએ છીએ, પણ હું કહું છોકરાને સોલ્લો રાખ્યો તો જમણવાળો રાખ્યો તો મને કહેવરાયું છે.
અલે હા, હો જો કળવા ભાઈ, રાતી પાછો મારા એ છોકરાના હાહરાનો ફોન આવ્યો. તે એ એ છોકરો છે ને એને વડો હારો મરી ગયા રાતી, અટેક આવ્યું તે તે પછી યાર ના કરાય કે યાર, હવે અહીંથી તો કોણ આવે મારે? એટલે બધું બંધ રાખ્યું હમણાં. એટલે મુકો રાવા દો ને હવે, નહીં એ તો પછી કરશું વળી, સમય આવશે એટલે એટલે
એવું હતું એમ?
હા.
તો હું વળી કહું હું લેટ પડ્યો શું સારું?
એટલે હું એ તમને હવારે કહેવાનું ભૂલી ગયો, હવારે દૂધ ભરાવા હું ફોન કરવાનું ભૂલી ગયો પાછું. તો કઈ હા, એટલે હવે બે મહિના શેડી કરીએ પાછું.
હા વાંધો નહીં, જે હોય બરોબર છો. ના ના કશું વાંધો.
હા, હું કીધું આ એનો જઈશ માયા પાછી લોકાચાર જઈશ.
હા એ હા સારું ઉતારો તારે કોમ કરો તાર. ના ના બરોબર બરોબર, વ્યવહારમાં ઊભો રહેવું પડે ભાઈ.
હા, એટલે ઈકણ જઈશ રે.
હા હા મારી માની સગન એક તો ખાવામાં કેટલો હરખ થઈને આમ એટલો હરખ નતો કે બે ત્રણ લાડવા તો હશે તો દબાઈ દેવા છે આમ.
હા.
ભાત હોય કે બરાબર ના ઉઠાવ એક એક આઈટમ રાગ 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 ખાવી હતી આજ તો. પણ હોય એટલો સાથે છે ને અને કહેવું એ હું મને કે ભાઈ જેનું ખાધું એને ખવડાવો.
હા, મારી માની સોગન, જેનું ખાધું એને ખવડાવવું પડે, પણ હું કન તો નહીં, પણ પેલા વાઘુન તો મેં ખવડાવ્યું છે કે ગમે તે કંઈ તું આજનો દાડો મારા ભૂસે તો થોડો મળે તાણ. એને કહું તું મારા છોકરા વખત મેં તને બોલાયો તો તને ખવડાવ્યો, ગમે તે કર, તારો છોકરો નહીં તો પણ તારો જીવતવરો તો થા કર, જીવતવરો કર અને મને ખવડાય. કહું મારું ખાઈ ગયો છે.
હાય, આ વળી ડોહા કે ડેટાનું ને વેટાનું શાક કરજે, પણ ચો લેવા જાવ અત્યારે તો હું કે ના હોય તો આ ડુંગળી બટેકા હતા તે વળી કર્યા, બૂમા બૂમ કરશે આવશે એટલે.
અરે ડુંગળી બટાકો તને દેખાય છે, ડુંગળી બટાકો બનાવ્યું છે.
પણ ડોહા હું હવે ચો મેં ગોમના પદારે લેવા જાવ તાણે, એટલે મેં તો આ છત બનાવી દઉં, રાતે બનાવી દે તમને બસ.
તને પાપેડું ને ડેટોનું કીધું તું
ઓવા પણ પણ ડોહા નહોતું, મને એમ કે હશે પણ નહોતું, એટલે બે દાડા પહેલા તો બનાવી તું મી.
તાને હું તું સાસ બની દેજે, આ દૂધ નહીં પડે ચાલશે.
ઓ હારું હારું બાપા, કેટલી વાર કહેશો.
તાને વળી હું રોજ વળી ડુંગળી બટાકો, રોજ ડુંગળી બટાકો ખાઈ ખાઈ તો ગેસ થઈ ગયા, કંટાળી ગયા ડુંગળી બટાકો ખાઈ ખાઈ.
અને રોટલી કરું રોટલા?
બાજરી રોટલા કરજે પાછી,
હારું હારું.
ભાભી
રોટલી કર્યા કર.
હા કરવા ભાઈ આવો.
હા કડવા ભાઈ આવો.
આવો ભાઈ, મેં તો અરે
શા પટી ગયું ખાવાનું? મને લાગતું નહીં ખાઈને આવ્યા હોય એવું.
હા ખાવાનું તો જ્યાં હું ખાય એવું એવું થયું એટલે શું કરવાનું?
હા શું થયું?
એ કે કોક જતું રહ્યું શીખરે, કોક હડો હા જેવું કોક તે વળી આ શિયાળાને પાસે કોક ટાટમાં ગોદડું બોદડું દબાવ્યું છે, તે કોક મરી ગયું તો આ તે કે સ્વાલો બંધ રાખ્યો છે, તે હું તો પાછો વળ્યો.
કોણ જતું રહ્યું? હા હા
તને બીજું શું કરું,
એ કશું હોતું નહીં, હવે હું તાણે કરીએ કયો, પટી ગયું, પાર આવ્યું તાને બંધ સોલો કયો.
તાણ
સ્વાલો બંધ રહ્યું.
અને મને બે નાખ્યું થોડું કોક.
એટલે હમુરદું એટલે બધા પાછા વળ્યા,
એટલે તમે તો પછી ખોજો બે. હા, કોઈ આવ્યું જ નહીં ને, સોલો જ બંધ રહેશે ને આખો.
બધા પાછા વળ્યા એટલે
હા
એવું હતું એમ ને?
એ વાઘુ હું કહું છું,
હા
આમ તો હાલો આપણે ખાધું એ કણ જો ખાઈ જાય હવે કણ આપણે કોકને ખવડાવવું તો પડે.
પડે પડે.
હવે તો તમે યાર તમારી જવું બરોબર છે તો.
તે પાછું મેં મારા છોકરો પરણાયો વખત તમારા તમે મારા ઘેર ખાઈ જાશો, તેમાં તમારા ઘેર કોક ખાવાનું શાણ મેળવશે.
હા હા
અત્યારે જ ના હોય તો થોડું ઘણું તમે ખાઈ લો એટલે તમારે મેણું ભાગ.
હે
અને હા જે બનાવ ચાલશે મારે તો.
પણ અમારે ભાઈ ચો વળી અમારે તો કોઈ છોકરો કે કોઈ વસ્તાર હતા, અમારે તો અહીંનો પ્રસંગ કરીને અમે તમને ખવડાવીએ એમ કેજો.
પ્રસંગનું તમે એમ રાખો, હા જીવત વાળો રાખો. આપણે જીવતા જીવતા ઘણા માણસો નહીં ખવડાવતા.
ના ભાઈ ના, અમારે એવા ચો ખોટા ખર્ચા કરવાના આવા. એક તો અમારો હોય મન જેમ તેમ અમે આ અમારું ઘર ચલાવીએ અને ચો ખોટા ખર્ચા, આખી એક વીઘા જમીનમાં જે પાક્યું એ અમારા ઘર ચાલે, અને ચોથી એવા ખોટા ખર્ચા કરવાના આવે ભાઈ.
હા આવ તાન હું અત્યારે
તે અમે તને તમારા આખા ગામમાં કોઈને બોલાય નહીં, હું તમને બોલાયા હતા મને એકલાને ખવડાવી દો એમ કહું છું.
કાલ બાલ ગોઠવીએ ને, કાલ બાલ ગોઠવીએ કોક.
ચાલે આપણે. હા
શું કેવું છે?
કાલ તો પછી મોંઘું પડશે, લાડવાન બાડવા બધું બનાવવું પડશે. આ તો જે હોય બનાવી દો એમ કહું છું.
વાત સાચી.
ચાલશે. જે ના હોય તો એક કામ કરો કે એક ડીશ ખાઉં છું હું, બરાબર?
હા
તે ડીશના પૈસા આલો છે, હું ના હોય તો વડનગર જઈને ખાઈ આવું, એટલે તારું એ મેણું ભાગે. કઈ ખાધેલું હોય એના ખવડાવવું પડે, એટલે તારું મેણું ભાગ. હું કદી પણ જિંદગીમાં કહું ને તને કે તને ખવડાય તું ખવડાય તો હું ખાઈ દઉં એટલે વાત પતી જઈ.
એમ કહું. હા
અમે તો કરવા ભાઈ
ત્રણસો રૂપિયા હાલ ને, ત્રણસો રૂપિયા ઘણા થઈ જાય.
હવે ત્રણસો રૂપિયા કરવા ભાઈ જો અમે હમણાં લેવા જઈએ. તમે તો કેવી વાત કરો હો.
જો ખાધું એનું ખાધેલું ખોટું બોલે ને એ ના ચાલે. હું ન કહું યાર, આવું ના ચાલે, ખાઈને ખોટું ના બોલવાનું.
જોજો ડોહા, હમણાં મારે તો દવાખાનું આવીને ઊભું રહેશી.
ડોશી ખબર કે આ હવે ખાધા વગર હોયથી નહીં જાય.
હા પાછી હો હતે આ હોમે માંગ પા, આપણે તો વળી હારા હારા કરતા હતા ના તો એ એક જેવા જ છે, કોઈને વખાણવા જેવા નહીં.
લેવડો કરો ભાઈ, આ ચોકથી ત્રણસો રૂપિયા લઈને આલો.
હા
હેડો લેવડો, આ ત્રણસો રૂપિયા આલો ચોકથી લાવીને તમે.
હા હો, વાંધો નહીં. શું કામ? ના ના, એ તમે લઈ આવો અને આવો તાર સુધી બે હું કદાચ પૈસા પૈસા સેટિંગ ના થાય તમારે તો પછી વાયકણે જે બનાવે ખાતો જવું કે
બટેકા બનાવું હું તો.
ના ભાભી બટાકો યાર, બટાકો ચાલે. ગેસ તો કોણ ખાય? આમ તો આમ કળાઈમાં જો આમ નમાય ને બધો થાળીમાં પડી જાય, શીરો બીરો હોય તોય ચાલે.
હા બેસા
ત્રણસો નો કરતા હોય એટલે વાંધો નહીં, તો વડનગર જઈને પેલી સારી હોટલમાં જઈને ખાઈ આવું. નહીં ભાભી?
હોવે.
હા હા, ઉતારવું જીવ આપણે શું ઉતાવળ છે. અને ભાભી હું એ શું કોઈ ખોટું બોલું છું? આ તમે ખાધું છે ને મારે ખાવાનું છે, હું કોઈ શું એમને ખાવા આવ્યો છું?
હા પણ એ વાત સાચી, અમે ખવડાવવામાં કોઈ એમ નહીં કહેતા ખવડાવી દે, પણ અત્યારે અમારે તકલીફ હોય એટલે પછી.
કોઈ આમ ત્રણસો રૂપિયામાં તો હું તકલીફ થઈ તો હું ખાઈ આવું છું, કશું વાંધો નહીં. મન હું મય ત્રણસો રૂપિયામાં તો હું હા
હા બરાબર, ત્રણસો રૂપિયા તમારે તો હું.
તાણ આવે એટલે ખાઈ લઈએ. તાન ડીશ લઈને કેટલી વાર લાગશે શીખરવાનું?
હા, એ આ પાછો કોનો ફોન આવ્યો?
જનતા અલ્યા તું આઘો રાખ તું.
હા ભાઈ,
ટીના
ઓય ઘેર બેઠો તો. હા ભગવા બેહો.
બરાબર.
મજા. હા તો હું આવું હેડો પછી. હા આવો આવો. હા આવો બાગબા.
હવે એક કોમ પડ્યું ભાઈ.
કોમ પડી ને?
હવે એ ત્રણસો રૂપિયા આલો સુશીના, હું તને પગાર થાય એટલે પાછા આલ્યું.
હા તો બોલો કે હું કોમ પડી ગયો? ઓહો, મો ત્રણસો રૂપિયામાં તો હું હું ચિંતા કરો, ત્રણસો રૂપિયા લેવા
હા ત્રણસો રૂપિયા આલ ને, તારે પગાર થાય ને ડેરીનો એ તને પાછા આલી દો ભાઈ.
વધારે જોતા વધારે આલું.
ના ના ત્રણસો રૂપિયા આલ ને,
જો પાંચસો લે, પાંચસો લઈ જાઓ.
ભલા
તને પાંચસો લાય ને આલ્યો હો, ચિંતા.
હા હા હલો, આ રાખો રાખો તો.
હા ભાઈ હો, ના ના રાખ.
હા હા, વાંધો નહીં, ચિંતા ના કરતા જતા.
હા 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 એ હા
ગમે ત્યારે બાપડા માણસ સારા છે, ભોળા માણસ છે બાપડા.
મને આ ડૉક્ટરે પછી પેલી મને બતાવ્યું તું તે ડૉક્ટર કે હોપારી ખાજો, થોડું લોહી જાડું થઈ ગયું તે હોપારી ખાવ.
કેટલા રહ્યા શિખર વાકુ ભાઈ?
આવી જા વાઘુભાઈ,
હા હા બરાબર બરાબર. ઠીક સગવડ થઈ કે પાછું ભેગું કહી જાય તે ખાવાનું?
લ્યો
હા હા, તો તો બરોબર. પણ સારું છૂટા નહીં હોય તારે ત્રણસો પાંચસો ની છે.
નહીં લેવા બસો રાખો. પાછી અમારે
કશું વાંધો નહીં, માની એના છોકરો છે કે એને પહેણાવ્યું એટલે એ વખતનું બધું.
અમારે ખાતા વાર થઈ હતી કા, એટલે બે ફર ખાઈ લેજો.
હા વાહ, એવું.
અને હવે આપણે ઓછી જવાનું જ નહીં જમવા. હો
અને એના છોકરા
અમારા કડવા ભાઈ, અમાર કોઈ કોઈનું ખાવું નહીં અને અમાર કોઈને ખવડાવવું નહીં પહેલા.
હો
મારા તો એ વ્યવહારમાં કેવું પડે કે
ના ના ના, મહેરબાની કરજો બાપા પૈસા.
નહીં કેવું.
કશું વાંધો નહીં, તમારે ના ખાવ કોઈ ના, પણ હું તો ખાઉં કા.
હા હા ખાઈ લેજો હો, બે ફર એ ત્રણ ફર ખાઈ લેજો.
હોટલ પાછી ખોટી બંધ થઈ જાય હું ખાઉં.
અને હું અમારી માની છોકરા આવા કડવા જેવા માણસો હોય, ના ના ઈવાની કાંઈ ખાઈ આવીએ તો વાયકણ આપણે એકણ ખાવા આવીએ એવા માણસો હોય. ના ના હાટું તો વાળે આગળ ના ચાલ મેલી. આપણે ડોશી કોઈને ખવડાવ્યું નહીં, ખાવું એ નહીં.
આ થઈ જાય એટલે આપણે બે ખાઈ લઈએ.
આવો બસ. તો મિત્રો જોયું આપણે કડવા ભાઈ જેવા માણસો હોય, ખાવા જઈએ તો આપણા ઘેર બાર મહિને ખાઈ ખાવા આવવાના જ છે. અને અમારે તો આગળ પાછળ કોઈ નહીં, અમારે કોઈને ખવડાવવું નહીં, ખાવું એ નહીં. આનો હું શું કહેવું મિત્રો, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.